અરે સાંભળો, સાંભળો, સાંભળો ને. અરે ઉઠો, જ્યુસ. અરે ઉઠો ને. હમ.
હમ મૂકી દે.
હમ.
અહ.
અ, અરે અ, અ. અરે સાંભળો, અરે સાંભળો, અરે સાંભળો ને, ઉઠો ને. હું અહીંયા બોલાવું છું. અરે તમને જ બોલાવું છું. અરે ઉઠો ને.
શું થયું? કેમ બૂમ પાડે છે?
હા, અ, હા, અ, ઉમ,
અરે ચેનથી સુવા પણ નહીં દે મને. શું બહાર જઈને સૂઈ જવું કે?
અ,
હંમેશા ટોર્ચર કરે છે. શું જોઈએ છે બોલ? છે.
અ, અ, ઉમ, છી. ઉમ, ઉમ, હમ. આવ પ્રવીણ.
ભાઈ? હા, આવી જા. મારે ઓફિસ જવાનો ટાઈમ થયો છે. તું આઈને ખાઈ લે.
હા, સારો ભાઈ.
હમ. બાય.
બાય.
બેસ પ્રવીણ, હું તારા પીવા માટે કંઈ લાવું છું.
ના ભાભી, એની જરૂર નથી. ઘરેથી જમીને આવ્યો છું. તમારી સાથે એક જરૂરી વાત કરવા માટે આવ્યો છું.
ઠીક છે, ઠીક છે, ચલો બેસીને વાતો કરીએ આપણે.
હા ભાભી. શું થયું? આજે ભાઈ તમને કંઈ કીધા વગર જતા કેમ રહ્યા? તમારા બંને વચ્ચે કંઈ થયું છે?
હા પ્રવીણ, એ સીધી રીતે મારી સાથે વાત નથી કરતા અને જો હું એમની સાથે કંઈ વાત કરું તો એ મારાથી ગુસ્સે થઈ જાય છે. અમારા લગ્ન થયે લગભગ છ મહિના થઈ ગયા પ્રવીણ. જ્યારથી લગ્ન થયા ત્યારથી તમારા ભાઈએ મને બે શબ્દ પણ પ્રેમના નથી કીધા. તું જ બોલ, હું શું કરું? ખૂબ જ દુઃખ થાય છે. જો હું ખુશી ખુશી એમની પાસે જઉં તો એ મારાથી ખૂબ જ દૂર ચાલ્યા જાય છે. અમે તો માત્ર નામના જ પતિ પત્ની છીએ, એના સિવાય અમારી બંને વચ્ચે કંઈ પણ નથી.
જી, હું સમજી શકું છું. તમારી વાતોથી જ ખબર પડી કે તમારા દિલમાં દર્દ છે. મારા ભાઈ કોલેજમાં તેમની સાથે ભણતી એક છોકરીને પ્રેમ કરતા હતા, પણ કમનસીબે તે છોકરી એક એક્સિડન્ટમાં મરી ગઈ.
અને ત્યારથી જ ભાઈ ડિસ્ટર્બ થઈ ગયા છે. તેની યાદોને દિલમાંથી કાઢવા માટે અમારા વડીલોએ તેને મનાવીને તમારી સાથે લગ્ન કરાવ્યા. એવું હતું કે લગ્ન પછી ભાઈ બધા દુઃખો ભૂલીને ખુશી ખુશી જીવન વિતાવશે, પણ હજુ પણ તે તેની જ યાદોમાં જીવે છે. એ એકદમ સત્ય છે.
હું બધું જ જાણું છું પ્રવીણ. બધી વાતો મને સાસુમાએ પહેલાં જ કહી દીધી. વિચાર્યું હતું કે એ લગ્ન પછી બિલકુલ બદલાઈ જશે, પરંતુ એમનામાં હજી સુધી કોઈ જ બદલાવ નથી આવ્યો.
ઓકે ભાભી, તેમનું ખોટું ના માનતા. તેમને ભરપૂર પ્રેમ આપો. કદાચ તમારા પ્રેમથી બદલાઈ જાય, નહીં તો કોઈ ડૉક્ટરને બતાવી દઈએ. પણ તમે પ્રેમથી ઠીક કરી શકો છો.
હું જાણું છું પ્રવીણ, એમના લવરના મરવાથી એમને ઘણું બધું દુઃખ છે. જો તેમની યાદોમાંથી બહાર આવશે તો જ શાંતિથી જીવન જીવશે. આ એમણે સમજવું જોઈએ. જો ના સમજે તો આપણે શું કરી શકીએ? આપણે થોડા દિવસ રાહ જોઈ લઈએ.
સારું ભાભી, જવાનો ટાઈમ થયો, હું જાઉં છું.
હમ, ઠીક છે.
હમ.
અજી, અરે સાંભળો, અરે સાંભળો, ઉઠો ને. અરે ઉઠો, દવા લેવાનો સમય થઈ ગયો છે. ચલો ઉઠીને દૂધ પી લો. દૂધ પીને પછી તમારે દવા પણ લેવાની છે. આરામથી ઉઠો, ઉઠો ને. આ લઈ લો, દૂધ પી લો. હમ.
નથી જોઈતું.
અરે પી લો ને, તમારે દવા પણ લેવાની છે. થોડું પી લો ને.
થોડા દિવસનો મહેમાન છું એવું ડૉક્ટરે કીધું છે.
એવું કંઈ નથી થવાનું જી, ડૉક્ટરે એવું કંઈ નથી કીધું.
હું મરી જઈશ.
અરે એ બોલો, એવું કોણે કીધું તમને?
હાય હાય, હું મરવાનો છું.
જુઓ, ચોક્કસ તમને કોઈ વહેમ થઈ ગયો છે. એવું કંઈ જ નથી થવાનું. જો અહીંયા સારું નહીં થાય તો આપણે બીજી હોસ્પિટલ જઈશું.
અરે બચાવ!
અરે મેં કીધું ને કે ટેન્શન નથી લેવાનું. તમે આવી રીતે રડી કેમ રહ્યા છો?
તું પણ ખોટું બોલે છે ને મારી સાથે.
ઓફો, અરે સાંભળો, મેં તમને કંઈ ખોટું નથી કીધું.
અરે મરી
અરે સાંભળો, સરખી રીતે સૂવો, આરામથી.
અરે બાપ રે, અરે બાપ રે.
હમ તમે કંઈ પણ ના વિચારો, બસ આરામ કરો.
અરે મરી ગયો.
સાંભળો, અરે સાંભળો ને, ઉઠો ને. ચલો ઉઠીને જ્યુસ પી લો, એના પછી તમારે દવા લેવાની છે. અરે ઉઠો ને, આરામથી ઊભા રહો. આલો, જ્યુસ પી લો. હમ અરે સૂઈ કેમ જાઓ છો? હજી વધારે પીઓ ને.
બસ થઈ ગયું, બસ.
હજી થોડુંક પી લો, દવા લેવાની છે ને, થોડું પી લો.
અરે બહુ થઈ ગયું.
સારું ચલો.
હું મરી જઈશ ને.
અરે એવું કંઈ જ નથી. તમને કોણે કીધું? જ્યારે પણ જુઓ તમે આ જ વિચારોમાં ખોવાયેલા રહો છો. એના જ વિશે વિચારી વિચારીને તમારી તબિયત વધારે ખરાબ થઈ રહી છે.
અરે હું મરી જઈશ.
તમને તો મારી પણ ઉંમર લાગી જાય. ઓફો, આવું ન બોલો ને.
જો હું મરી ગયો ને તો મારો દોસ્ત છે ને, તેની સાથે તું લગ્ન કરી લેજે.
હા, અ અરે
એટલે કહું છું કે તે બહુ સારો માણસ છે.
હમ
એ તારું ધ્યાન રાખશે અને તે તારી સાથે ખુશાલ જિંદગી જીવશે.
હમ હમ સાંભળો,
અરે બાપ રે,
અરે સાંભળો ને, હું કંઈક કહું તમને.
શું છે?
તમારો દોસ્ત અશોક સારો માણસ છે, પણ મુકેશ જે છે ને,
હા હા.
એમની સાથે જ હું લગ્ન કરીશ. ઝટકો લાગી ગયો કે? એ ઘણો અમીર છે જી. એમની પાસે કરોડોની દોલત છે અને જાયદાદ છે. જો એમની સાથે મારા લગ્ન થઈ ગયા ને તો મારું જીવન સુધરી જશે. યાદ છે તમને, એકવાર તમે સન્ડે આપણા ઘરે એમને લઈને આવ્યા હતા ને? ત્યારે જ એમની સાથે મારી આંખો મળી ગઈ. એ ખૂબ જ સુંદર છે. એમની સાથે વાત કરીને કોઈ પણ રીતે લગ્ન કરાવી દો ને. સાંભળો, અરે સાંભળો, સાંભળો. હે ભગવાન, મને છોડીને કેમ ચાલ્યા ગયા?
સુજાતા, ઉઠને, ઓફિસ જાઉં છું, તો એને દરવાજો બંધ કર.
આ અ હા, તમે જાઓ, હું પછી દરવાજો બંધ કરી દઈશ.
સારું, નીકળું છું. બંધ કરવાનું ના ભૂલતે. સારું, Okay, bye.
હમ, ઠીક છે જી. હમ, by. હમ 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 હમ
અરે. અરે.
હા, આ શું, દરવાજો ખુલ્લો છે? લાગે છે મારા ગયા પછી એને દરવાજો બંધ જ નથી કર્યો. અ અ
આ કોણ છે?
ઓય, એ કોણ છે આ?
હમ
એ ઉઠ બે.
હમ હમ. હા હા.
એ કીધું ને ઊભો થા, કેમ નથી થતો?
અ અ અ અરે, કોણ છે આ?
મને શું ખબર, તારી બગલમાં ઊંઘે છે, તને જ ખબર પડે કે નહીં?
કસમથી હું નથી ઓળખતી આને. એ કોણ છે તું?
આ હા હા હા, સારી એક્ટિંગ કરે છે તું.
શું કીધું?
એ સીધો બોલ, કોણ છે તું?
એ છોડો, અત્યારે હું ક્યાં છું? હા?
તારાથી પણ મોટો એક્ટર લાગે છે. બંને સારી એક્ટિંગ કરી લો છો.
અરે, મોં બંધ કર. તું પાગલ થઈ ગયો છે કે? હું આને નથી ઓળખતી, કીધું તો ભરોસો નહીં કરે તું.
તો પછી કોણ છે આ? એ જવાબ આપ, અંદર કેવી રીતે આવ્યો?
સોરી સર, હું આમની પાડોશમાં રહું છું.
હા.
થોડી વધારે પી લીધી. નશામાં ખબર ના પડી કે મારું ઘર ક્યાં છે એટલે અહીં આવી ગયો. ભૂલ થઈ, મને માફ કરી દેજો.
જોવું તે, તારા લીધે શું થાય છે અહીંયા? કેટલી વાર કીધું બારણું બંધ કર, અને તે હવે જોઈ લીધું કે નહીં તારા કારણે શું થાય છે? એ તું હજુ બેઠો છે? ચાલો ઉઠ, બહાર જા અહીંયાથી.
હા, હું જઉં છું.
હમ.
હે, એને શું જુએ છે?
હા?
ચલ ભાગ. હે, ભાગ નહીં તો ખબર નહીં ક્યાંથી આવી જાય છે.
અ, અરે, જાઉં છું.
મારી વાત ક્યારે સાંભળીશ તું?
હમ બહુ થાકી હતી એટલે હું સૂઈ ગઈ.
હમ?
આગળથી તમારી બધી વાત માનીશ. અરે, મને માફ કરી દો.
સારું સારું, હવે સાવધાન રહેજે, ડોર લોક કરીને સૂજે, સમજે કે નહીં?
હા, સારું, હું સાવધાન રહીશ.
હમ.